ડોશી, આ પાણી લોટા ભલાવજે. આ પણ બહાર તો મેં હાલ તો કરીને મેલ્યો છે. હવે મને થાક લાગ્યો, હાલ પોતું કર્યું છે, કેડું ફાટી જાય રીતે ઘડી પડ્યો રેવા દે. નાવું નથી, હું અઠવાડિયે નાવું છું.
ઓહો, મારી માની શગર હોટો ઠંઠ છે અને શીખર ડોશી શીખર ચા છે, શીખર રાડ્યું કરાયરા છે, મોઘમાંય રાડ્યું કરાયરા છે. કો.
એટલે ગેસ નો બાટલો તો કાલે ભરાઈ લાવશો. હાલ લાકડો નતો તને મેં ફાડી આલ્યો હોય. હવે તો હું દઈશ વહેલો હો. લુગડો તો હું નહીં ધોવાનો, મારથી નહીં ધોવરાતો લુગડો તારો.
એ વેલજી, વેલજી,
આ ખડીક વિરામાં ખાવા દે ખસ.
લા વેલજી, હું ભમરો.
ભમરાભાઈ આવો. શું થાય?
અરે તું ચેને રાડ્યું કરે? ડોશી ચા લાવી છે તારે?
તમે ડોસી ક્યાં છે?
કબાટમાં રાશી છે?
ક્યાં છે ડોસી? ક્યાં કબાટમાં રાખી?
આ તો હાલ તો બરાડા કરતો હતો, વાણી લાઈન વાહન ધોઈ નાખી ને શું છે બધું તારે?
ના ના, એમ થતો હતો.
અને તું ડોશી હાસની લાયો તો નથી ને મને નથી કીધું પાછું તે.
ના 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 ભાઈ, આ ચાલ તો સપનું આવ્યું હશે, મને તો ખબર જ નથી.
એટલે તું સપને જોવા મળ્યો?
પણ ભાઈ શું કરો, સપના જોઈને રાજી થાવ તાર શું કરો?
હાસી વાત છે. મારી માની છોકર આ મા મહિનો માથે થઈને હેડ્યો ગયો અને આ તકલાનું છોકરું હમણેનું 4 લક્ઝરી, એક બસ ને 10 મારુતિઓ અને ડીજે લઈ ગયા પાછા.
હે મારું જો આપડે તો હોટા તો એક ઢોલે સેટિંગ થયું હોત ને, એક ઢોલે તો ડોસી લાવો હતી.
તો એટલે મારી માની છોકર હું તો કોઈ ઢોલ ના લઈ જાય ને, ડોશી લાયેલા બસ.
એ હાથી હતા ને. હે ભમરા, માર તો આ રિક્ષા હું 1000-1500 નો દાડો પાડું છું.
હા,
જો ઘરે ડોસી હોત ને તો એને હાથમાં પૈસા હાલો, હું તો હાલું જ કરે, એકલા પૈસા ભેગા કરી શું કરું કે તાર.
હાસી વાત છે. શું કરવાનું તો હવે વઢન શું કરવાનું આપણે?
અને મારો છે ઓલો કમો પૈણેલો છે ને તો એ ડોસી નથી લાવતો.
ઈ ચેમ ડોશી તેડી નહીં લાવતા?
શી કરે? અને આપણે ઓઢા તો ફરતા હારા લાગે, એ પૈણેલો ફરે એ શું હારો લાગે?
ના હારો લાગે.
આપણે એને પૂછ્યું છે હો કે ભાઈ તું ચમ બૈરું નથી તારું તેડી લાવતો?
હવે પૂછવું પડશે, નકે મને તો આ હત્તાવાનું બે ગયું હવે તો.
હાથી વાત છે હો. ના થાય ને ઓટો મારતા હોય હમણાં.
અને એને પાળ કરશે ચક હોય તો ચક ડોશીનું તો વળી મેળ આવી જાય આપણા બેને.
હે રે ઓટો મારતા હોય ના હોય હમણાં.
હારું હેઠ જાતા હેઠ.
હેડો.
એનો કા શિવરાત્રી આવે કોઈ આયોજન કર્યો કે નહીં કર્યો?
હા, માર તો શિવરાત્રી નું જુનાગઢ જવું છે. બધા કે મેળો હોય છે, માર તો મેળો દેખવો છે, ચેવો હોય છે, બધા વસ્તી વાતો કરતી હોય છે.
જુનાગઢનો મેળો મેં નહીં જોયો.
હે પપ્પુ, આ વોટા પાર્ટી છે હેડી?
હા,
લે છોકરા ઓઢા ઓઢા ચેમ કરે છે?
તમને કહો, તમે છો તમને જ કહેવાનો છું.
એટલે ઓઢા છે તું અમન મેણ મારે હરો છે.
મેળાની વાત નહીં, તમે છો એટલે કવરો છો.
એટલે આ હું તાર કાકા એડી નો છું, હવે તો ના કહીશ આવું.
પણ તમે પૈડાને એમાં હું શું કરું?
એટલે વેલજી કો સમજાય
એટલે આ તું ભડા હું મોણા હતા મોણા, અમારો ચક મેળ પડશે નહીં પડે એમ નહીં કોઈ.
એટલે તમા કરતા જ મારા ભાઈબંધ નેનો તોય પૈણી જ ગયો પરો.
હોય નહીં અરે હમણાં 100 તારીખે પડ્યો ને હમણાં તું
હા
ના હોય. અરે અરે માની છોકન કો હવે આ આવડો પૈણી ગયો, આપણે બે બાકી રહી ગયા છે.
હોય
છોકરા
મારો
એને પૂછે તો ખરી,
આપણી ઉંમર કેટલી થઈ છે ને આપણો ચાહે મેળ પડતો નથી ના હમણાં પૈણી જો કાલ ના છે.
એને કોક થોડુંક પૂછત ખરી કેવું હતું એમ પૈણ્યામાં.
હે છોકરા તો પૈણવા જો અહીંયા આમ તને ચેવી મજા આવી ગઈ
હા, મજા આવી ભણવાની, ચીવી મજા આવે પાછી.
એમ?
હોવે.
ના હોય
હે બાપુ, ઓન તો ઓલી વાતની ખબર જ નહીં હોય.
હા, ના ઓલી નાક વાળી કે ને
ઓલા આન તો ઓલા કન લઈ ગયા ને તોરણે પૂંછ્યો અને ચેવું બધું કર્યું.
હા,
મારા હાવે પણ નાક તોડી તું.
હાલ નાખતો ને તું
અને ચીવી મજા આવી, નાક તોડી તું પાછું માતાના.
માતાના
અહીંયા ગોળમોળ ફેરા ફર્યા ને જમણવારમાં ખાવા ખાધું, જેવી મજા આવી ગઈ લગ્ન કરવાની તો.
એ મારા હખાયા કોને ખબર હે?
કોણ હતું એમ?
બચ્ચું કાકો. હોય, મારા હાળી મારે મોજડી લઈને જતી રહી હતી. 1 કિલોમીટર ચેર ધોણી લઈને આવ્યા મોજડી.
હા, ના હોય.
બચ્ચું કાકો મારી મોજડી પાછી આવે, મારા હાળી માં 2000 રૂપિયા લોત.
મારો ઓળશો આપણે ચાર અખાયો કોક થાશે.
મારી માની છોકન અત્યારે તો બે ઓટા સાથે એકા બીજા હખાયો થા, બીજું શું કરો તાર કે
તારો મેળ પડે ને તો હું તારો અખાયો થઈશ. રેડી?
રેડી.
હે છોકરો, તો તમે આમ ગાડી શું લઈને ગયા હતા
હા, અમે તો ગાડી લાવી હતી, પેલી કાર લાવી હતી, પેલી સનરૂફ વાળી ઉપરથી ખુલે ને એવી.
એમ?
ઓમ ઉભા હતા તલવાર લઈને એન્ટ્રી પડાઈ હતી,
એન્ટ્રી પાડી બે જણે અમારી બેની.
મારા ઓળશા જુઓ,
ઓ
ટેટા ફોડ્યા હતા ભૂમ ભૂમ.
તમે કેમ નતા? મેં તો કંકુતરી ચાલી હતી બેન.
અમે ભાઈ અહીંયા વઢાવી શું કરે, વસ્તી અમે હે છે એટલે અમે નતા આયા.
ઓય, હાર કોઈ નહીં આવી જ.
ને ખોટે આપણે એમ કોઈ કે
બટી અમારા ઓટાના શકને કોણ લે તારે કો?
અમે નતા લેતા, પણ તમે રસ્તામાં ધકી ગયા અમાર.
ઓય, આપણે નેકવાન કર હવે, કોને કર નહીં ઉભું રહેવું.
હા, એટલે આ મોડી લાવજો, તમે ના લાવો.
એટલે આ લાઈશ લાઈશ.
હમણાં આમ મારા ઓળશો છે કે આપણે મેણા મારી જો કે આપણે હસી જો, કોઈ ખબર ના પડી.
હવે વેલજી આ તો આપણે મેણા મારવાના છે, આપણે બે ઓટા છે એટલે આપણે તો મેણા ખમવાય પડશે. શું કરશે તારે?
આપણો મેળ પડશે હેડ તું તાર ગમે એ ચક તો આપણો મેળ પડશે જ. કમા ભાઈ
હા,
શું કરવા તમે ભૂડું?
હે, કોઈ નહીં. શું કરતો? કોઈ કરતો નતો.
એટલે શું ભૂડું અમે ભાયા છે તમને?
શું ભાળી ગયા?
હાલ શું કરતા હતા?
હા સાફ તો કોક કરતા હતા આવડી હતી.
ભાળી ગયા તમે?
તો
એટલે એ તો કોઈ નહીં, લફડી હતી ને એટલે થોડી આગી કરતો હતો.
સતી ડોશી
ડોશી ચો થઈ છે? પીએ નથી મેલી, આવ્યો મળવા જઈ છે.
અલ્યા લાવો લાવો ડોશી.
એટલે પણ મારી ડોશી ની મને બળતરા નથી, તમને છે ને બળતરા છે?
અમને બળતરા એમ થાય છે કે આ તો વાળો નહીં સારું લાગતું એમ.
પણ તારે
એ તો ઘરે ના હોય વાળવું પડે, એમાં શું થઈ ગયું?
પણ હે કમા ભાઈ, અમે તો વઢા કદાચ ફરતા સારા લાગે.
હા હા,
તમે આ ડોશી વાળા થઈને આ ભૂડું હાથે બધું કરો થોડું સારું લાગે.
અમારે સારું લગાડવું છે, તમારે શું સારું લગાડવું છે કહો?
તમે ડોશી ચમ તેડીને લાવતા આવી ગયો
ના, એ તો અમે મળવાજી છે,
તો હવે તેડી લાવો કે હાથે ના કરવું પડે ભૂડું.
પણ અમે તો અમારે તેડી લાવ્યો તો તેડી લાવજો, તમારે શું લેવા દેવા?
હાલો તમારે ઝાડ તેડી લાવી તાર તેડી લાવજો. પણ હવે અમે આમાં આવ્યા હતા કે અમારું ચેક સેટલમેન્ટ ભૂડું કરાવો કે નહીં?
ઓ તારે અમે પાણી પસ્તરા છો અને આ કે અમારું સેટિંગ કરાવો કહો.
વસ્તી અમારા મોઢે ઓઢા ધોતી નથી એમ.
હવે હા શું કહું તમને, તમે ઓઢા છો એ સારું છે, તો હું એ ઓઢો હોત તો સારું હતું, અત્યારે આ દાડા ના આવો.
ચમ તો તમને એક વાત કરું, ઘણી મારા બુદ્ધિ તો નથી સાહેબ, પૈણીને પસ્તાવ સારું, ઓઢા બગાડા ખાય ને એના કરતા આપણે પૈણીને પસ્તાવ સારું.
હા, એટલે ઓઢારે એમ છે મજા ખબર છે, કોઈ જાતનું ટેન્શન જ નહીં. જ્યાં જાવું હોય ત્યારે જો ને જ્યાં આવવું ત્યારે આવો, જે સરવું એ સરો ને જે ફરવું એ ફરો. અને અમે પૈણ્યા છે ને એટલે જેવા થોડા બહાર જાય એટલે હલો ચો છો, મારા હારું ગેસ નો બાટલો ભરાવજો, મારા હારું ફલાણું લેતા આવજો, ઢેકણું લેતા આવજો. એટલે આ કંટાળી ગયા છે, કંટાળી.
ના હોય.
ઓય
હે ભમરા, તો આ ભાઈની વાતો વાપરતો ના, આપણે ગમે ડોશીનો વળ પાડવાનો જ છે.
હા, મારી માની છોકન ઓને મેળ પાડવા નથી જો આપડે બેન ઓઢા જ રાખવા છે.
ઓય એટલા ભાઈ આટલું બધું કહેલા છે.
એટલે મારા કીધું મોનો ને તો પૈણવાના સપના છોડી મેલો.
અમારે ભાઈ પૈણીને પસ્તાવું છે.
એટલે હવે તમારે તમારું સુખ સહન થતું લાગતું નથી હો.
તો શું કરો કહો?
આ તો તમારા લગ્નનો લાડુ ખાવો જ છે એમ ને તાર,
તો લગન કેરો લાડુ ભાઈ ખાઈએ પસ્તાય, ના ખાઈએ પસ્તાય, પણ આપણે તો ખાઈને પસ્તાવું છે.
તો તમારે લાડુ ખાવો જ છે એમ ને તારે.
ઓય
તો લાડુ ખાવો હોય ને તો હું તો કહું હજી પાછા વળી ગયા તો સારું છે, અને આ તમારે ખાવો જ છે તો પછી પહોંચી જાઓ ભેમા ભાઈ ચતુર્ભાઈ પાસે.
તમે અહીંયા પાસે
તો મને તો અહીંયા પરણાયો હતો,
માં તો ના.
મારી માની છોકન હેજ નહીં અહીંયા તો.
એટલે તું એક શાંતિ થાય મને પૂછવા તો છે, એટલે શીરક પૈણાયો તને એટલે.
પણ એમાં તમે જે વાત કરું કે અહીંયા જોશે પૈસા, પણ તમારે તો મેળ પડે લાગે છે, પણ ઓયનો નહીં પડો.
હા હા, તમે એમ
કેમ કે આને થોડા કંજૂસ છે.
અલ્યા કંજૂસ ની મારી ડોશી લેવા હતો જ મેં શેતર વેસી માજી.
હું આનો શેતર વેચી મારે છે, શેતર છે પરબારું પૂણા બારું, પોતે પાક બોધીને દે કે હું શેતર વેચી મારીશ.
અલ્યા આ પડ્યું ચમ આમ કરો છો?
ઓન જમીન છે?
મને તો ખબર નથી
પણ મારે પોણીની રોમાયણ છે, બીજું કશું નથી.
તેમાં પાક બોતો છે એમ ને.
આ તેમ જ બોધવો પડે છે ને યાર.
મારો આપણે તો ખબર નહીં, તો જલ્દી તારે નહીં આવે, વન પેલું આવશો.
મેં ઘણા ભેગા કર્યા રિક્ષા હાચીને ભયા.
એમ તો પછી પહોંચી તો આપણે બધા ભેગા જ જાણો ને, એમ કરો.
ઓવે. લે હડો તાર.
હે સતુરભાઈ ને બે વાત કરો.
હડો. ના રેડી હડો.
અને હું તો કહું હજી વહેલું છે, વળી દો પાછા આવ્યા.
એટલે ભયા ગતું વળવું નથી, સેટિંગ થતું તો ગતું પાછું વળવું નથી.
હે હું પછતાવું છું.
હે એટલે તું ગતું અમારે તો ભલે પસ્તાવું છે, અમારે પસ્તાવું છે.
હેડ દે હારે.
એટલે વળી દો
એટલે આ ભયા ગતું ના વળો.
તો હેડો તો લ્યો, તમે હેડો તારો.
હો ચતુર, શું કરે ભયા?
ઓ ભાઈ, આ ઓલા મહારાણી હોયરો વાજી ઊંઝા છે, મને કીધું છે કે વહાણ કરો પરા, એટલે વહાણ ધોવરો છું.
કશું વાંધો નહીં, ધોવો પડે, આમાં છે શું બુડા?
તો તમે ક્યાં ગયા હતા?
એટલે મારે વળી આ ડોશી આ તો વળી હાથમાં મેદી મેલી છે, મને આલો નાખવા મેલ્યો.
એટલે આ લગ્ન કરીને તો એવા પસ્તાણા છે ને, વાત છોડી મેલ.
એટલે પણ હવે કેવા છે ને જાવું.
તો એમ કરે મને વહાણ તો ધોવરાય.
એટલે આ એક તો ડોશી ઘરે કલ ના કરવા દે, તારા ઘરે તું હવે વાહનનું કે છે.
એટલે ભાઈ ધોવરાય ધોવરાય.
હાલાય ધોરાવ લાય.
લે આ તાર છે, બસ બધું ધોયા જ છે.
અલ્યા જબર ધોવું તું દઈશ હમણાં, તાર ડોશી રાજી ના થાય કેવાનું.
આ ધોઈ ધો, આ રેડ છે.
અલ્યા તું દઈશ હમણાં ડોશી તારી શું ધોવે એવો હું ધોઈ નાખું.
ના ના ભાઈ, આ વાહન તો ધોવા પડશે ને, સવારમાં મારે મને.
હે ના ના, મારે એવું નહીં કરું.
બસ બસ લે દેવા ભાઈ.
ઓ
એ આવો આવો.
શું કરો હરા લે?
એટલે હાથ ધોતો ભાઈ, હાથ ધોતો ભાઈ.
ભાઈ જોયા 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 હાથ તારી.
હે એટલે એવું નથી ભયા, આ આળા વાળું દોડીઓ પકડીને આવતો હતો તો હું તો હાથ ધોતો તો આ ચતુર્ની ડોલમાં.
તો આવો નાખવા ગયા તા એમ ને?
શું આવેલા ભયા?
હે ઓવે ભયા.
હા, શું આવ્યા હતા? હવે તમે કીધું મને ડોશી લાવે જ ના લાવેલી. હવે હવે આ બે ઓડા ટાટ ફરવા છે, મને ડોશી લાવેલો. હા ભાઈ, મને હારું ડોશી તો લઈ આવવી પડશે, કારણ કે આપણે જો આ કોમ કરે ને એવું ને એવું આ કરે.
હા, એટલે પણ હું એમ કઉ છું કે આ મૂર્ખા આપણું જોઈને સુધરતા નથી તો ડોશી લાવવા હારું ચેડે પડ્યા છે.
ના ના, ફસાબા છે.
હે હાચી વાત જો તારી.
ડોશી લાંબી જ છે એમ ને? મન તો લાવેલી હોય લાંબી છે.
ઓએ
ના ના, હોય સારું.
લાવી છે ને.
એટલે એ ઉભો ઉભો સતુર, એક વાત કહું, હું શું કહું?
હા,
એટલે શું આપણે ઠેકો લીધો ડોશી લાવવાનો?
એટલે લાવી હાલો, હું કહું રેડી છે.
અરે ડોશી લાયેલો ને તમારે હાથ જોડો લાવી ગયો ને. આ લાંબી છે.
લાંબી જ છે એમ ને, તો પછી લાયક છે ની.
હોય હોય.
હે ભેમા ભાઈ, હું શું કહું, તમે આ કમાન ડોસી લાયેલી, પૈસા કેટલા લીધા તી તો કહો પેલું.
હા, શેના પૈસા?
તમે ઓલું હગું કરાય કોક તો કમિશન લીધું હશે ને બુડું.
એટલે શું અમે દલાલ સમજે તો અમારે?
ના ના, કમો કેતો કે પૈસા લેતા કમે અમને કીધું છે ને બુડું એમને.
એટલે એમ કીધો તો ભાખરીના પેરા પણ એમ કીધો તો.
હા તો એ કહું છું ને, હું છે બીજું કોઈ કહું, મને તો ખબર પડે એટલી બધી બુડા.
એ તો સમાજની અંદર બધી રિવાજ હેડે છે કે કોઈ કોઈનું સારું કરાવે ને તો ભાગડી પહેરાવે હવ.
તો અમે પહેરાવશે ભાખરી તમને.
હા તો તમે ડાયરેક્ટ એમ પૂછો પૈસા કેટલા લીધા, જોડા બી ના દલાલ હોય.
ના ના, એવું નહીં, ભાખરી પહેરાવશો.
એટલે પૈસાનું મેં કેમ કીધું તું ખબર છે?
હા,
કે ઘરમાં પૈસો ટકે સુખી હોય ને તો ડોશી મળે. મેં એમ કીધું તું, હોય હાલવાનું નતું કીધું કોઈ. મેં ઓય પાઘડીના પહેરાવાનું એમ કીધું તું.
અલ્યા ઓઢું, હું તો ખાલી એક મજાક કરું છું ભેવા ભાઈને કે ઓય ડોશી લાવેલા, આ અમારા હાલ જો ને પછી ડોશી લાવવાનો વિચાર કરો.
એટલે ભાઈ આ ગમે હોય એમાં ડોસી લાવી છે હો ભેમા ભાઈ.
એ આજુ હે આ આનું દોડ્યું ભાઈ, આ આળો નાખવા મેલ્યો તો મને મારી ડોશી આટલે આટલે મેદીના હાથ રંજીનું ઊંચી છે.
એ શું કરો અમે?
અને અમારે મહારાણી હોયરો હજી ઓમ ઓઝા છે અને કીધું કે વાહન કરીને મેલ દો, એટલે વાહન કરીને અમે મેલ્યો.
એટલે ભેમા ભાઈ તમે ગમે એ કોણ, અમારે ડોસી લાવી થઈ હાથી.
એ ભયા હજી તો વહેલું છે, પાછા વળી દો મારા ભાઈ.
એટલે આ બેરી બોબડી ઓધળી જેવી તેવી સાલ છે, પણ મારું વોઢા મેણું ભાગો, પણ ડોશી લાયેલો.
એ સતુર હોય વાત હું શું કઉ છું, અમે આવતો પેલો એને શું વાત કરી હતી? પૈસાની વાત કરી હતી ને?
ઓવે ઓવે કરી હતી.
હે એક કામ કર, ઓય તો ડોશી ગમે એવી આપણે લાયેલા ફરી, પણ 50-50 હજાર રૂપિયા આપણે બે જણા મોંથી લાભ ઉઠાઈ લેરો.
ઓવે ઓવે હા રો, આ મને ગમ્યું.
રેડી?
રેડી. ઓવે ઓવે ઈ જ કરો.
અમે આરે ઉભા તો થયા છે ડોશી હારું કરીને, ઓયની બરોબરની આપણે ખાસ ભાગો ભરી.
ઓવે ઓવે પાગીના હેડજો.
હો તો હવે હું શું કઉ છું, મારી વાત સાંભળો તારે.
હારું હેડો.
હા
ડોશી તો છે અમારા ધ્યાનમાં, તમારે બે ની ડોશીનું સેટિંગ થશે,
તો તમારા જેવા ભગવાન નહીં.
પણ એના માટે ખર્ચો થશે.
તો ખર્ચ તમને કીધું, ખર્ચ કરશે અમે બુડું.
એટલે ખર્ચો એટલે અમારી ભાગડીનો અમે નથી કેતા પાછું, હવે હોમે હાલવા પડશે.
તો અમે તો હાલશે ને પૈસા થી થતા હશે.
પણ કેટલા થશે તમને ખબર છે?
હા,
હે 2.5-2.5 લાખ રૂપિયા થશે.
આ શું કે હરા?
એટલે આ મારી મારી છોકર પાથરો તો પાઘડીનું કેતો હતો,
હવે અઢી અઢી લાખ રૂપિયા એટલે હોય શું ઘરમાં મેળવા તો શું
હવે એવું જ લાગે છે.
આપણે ઉડવાનું કરવાથી.
બસ નથી જોતી.
ભેમાભાઈ તમે ઉભા રહો, અમે આવા તો હો, અમે આવા.
હા એટલે સત કેમ જો તમે?
તમે ઉભા રહો, અમે આવો હો.
આવો આવો
એટલે પણ ડોશી નથી લાવી.
લાદી અમે આવા આવા અમે.
લાવીશ.
એ વાત કુછ હતું, હે, હું શું કહું, મેં 2.5-2.5 લાખ રૂપિયા રેડી નહીં કીધા?
શું ભયા ભાઈ? હા, એટલે રેડી જ કીધું હે ને યાર.
હે, તો મેં ચમ એવું કીધું તને ખબર છે કે જો લાખ લાખ રૂપિયા એ ડોશી એને આલ છે આપણે, અને જેને 1.5-1.5 લાખ વધે ને આપણે બે ઘરમાં ભેળા.
ચાલ. હા, ના રેડી. અમે ઘરમાં ડોશી હાલશે ને તો ઓલા વાહન કરવા પડે ને નહીં કરવા પડે.
હા, આપણી ડોશી 1.5-1.5 લાખ ના દાગીના પહેરશે, આમ ચેવી એક્સચેન્જ રૂમ છે.
વાત હાચી છે.
હે, પણ આ વાત કોઈ કહેવાની નથી હો,
એટલે કોઈ ના કર યાર, આપણે બે સિવાય કોઈ જોડે નહીં ત્રીજો.
ખબર જ ના પડી જોઈએ અને ડોશીએ નહીં કહેવાનું.
ઓહો, કોઈ નહીં.
રેડી તો કરી નાખો કંકુના.
ના રેડી રેડી. હા, કંકુ ને.
હું અપડી ગયો વાત તમારી. હવે
એ શું અભળી ગયો તું વાત?
તમે આ 3 લાખ ખાવાના કેટલા કીધા?
એટલે આ 3 લાખ નું નથી કીધું ને 3 દાડા ડોશી લાવી છે એમ કીધું છે.
એટલે ખાધું કીધું કે 1.5 લાખ તારા 1.5 લાખ મારા
અલા કોને કીધું છે તો શું બુડા રોલ કરે છે?
તમે કીધું છે.
એ મારી વાત ખબર છે તું ઓમે આ હોબળી તો ગયો છે.
હા,
હે, એના કરતા એક કામ કરીને એટલે ખમા 20,000 તને ખવડાવશે, બરાબર?
ના હો, 20,000 ના ખાધા આપણે.
ચમ તો કેટલા
તમે તમારે દોઢ દોઢ ખાવા 20 મને ફોલાવો છે.
અમે દોઢ દોઢ થયો ને ડોશી હાટે અમે લાયેલા હતા.
ના, મને તમે જે ત્રણે ભાગ હરખા પડતા આવવા હોય કહો ન, હું મને ભાદરા તમે સમાજમાં સાવા કરું.
એટલે ત્રણ ભાગના તો 3 લાખ ના લાખ લાખ રૂપિયા ભાગમાં આવે. તું છે ને આટલો લાખ રૂપિયા લઈ જાય?
આ વાપરી જવાની વાત એના હાથમાં
એટલે પણ ડોશીઓ અમે લેવા જાવ તું લાખ છે ના ખાય, તને 20 વાળા કદાચ 50,000 આવે અમે.
તમે હાલવા છે કોણ પછી સમાજમાં સાવા કરું મને.
એ હારે તો આપણું થાવ કરજે.
એટલે પણ તું અમે સાવા કેવી રીત કરીશ એમ કઉ છું.
તમે મારી ડોશી લાવી એમ કેટલા પૈસા ખાધા એમ કહો તમે.
અલા ભયા, તારા ડોશીમાં એક રૂપિયો ખાધો નહીં, શું વિશ્વાસ કર, વિશ્વાસ અમારો.
હું મોનું જ નહીં, કેમ કે તમે અહીંયા દોઢ દોઢ ખાધા હોય તો મારા 50 તો તમે ખાધા જ હશે.
અલા 50,000 ઘરના વાપર્યા મારા ભાઈ.
એટલે આ તન તો ડોશી લાયાલી ને હવે અમાર પસ્તાવાના દાડા આયા.
પસ્તાવું તો હું છું, એ જઈને બેઠી પિયરે. મારા ઘરના કોમ કેટલા કરવા પડે ખબર પડે છે?
એટલે પિયર તો તું મિલી આવ્યો તો નથી કોઈ હાથે જઈ, તું જ મિલી આવ્યો, મારી હગી વસે જોયું છે.
ચમ હું મિલી આવ્યો કોઈ?
અલા ભાઈ, હવે આ બધું બકોણો મેલો અને અભયો આપડે તમ તારે 2.5-2.5 લાખ રૂપિયા નક્કી કર્યા છે ને, 3 લાખ લાખ રૂપિયા લે છે બસ ને હવે શાંતિ.
હા તો હરે તો શાંતિ.
એટલે પણ સતુ છે ના ઓને આલા લાખ રૂપિયા
એટલે પણ અમે મફત ના છે, શું કેમ ભે તું લોહી પીવે છે? લાખ એને હાલો.
ના તો તારે અમારે ભેળું ભેળું રહેવું પડશે. એની ડોશીઓ ગોતાવા પાછું શું?
તમે કોઈ એમ
લેહાડો તો તરત ને તરત જાવ છેડો લેહાડો.
તો હેડો તાર.
હે ભમરા, આ મારા ઓછા કે અઢી અઢી લાખ રૂપિયા આલવા પડશે.
હા, 2.5-2.5 લાખ ના બૈરા લવરાય.
ના લવરા ભાઈ, આવી ડોસી શું કરવી? 2.5 લાખ રૂપિયા એટલે શું કહેવાય? રિક્ષા હાચી હાચી ભાઈ હજી તો 1.5 લાખ જેવા નેટ ભેગા કર્યા છે.
પાછા તારા અઢી ને મારા અઢી ડોશી લાવવા 5 લાખ રૂપિયા થી આવા હલાતા હશે એને
ના અલા હેડ હેડ ભયા.
એ
એવી નથી લાવી.
એ ઉભા રહો, ઉભા રહો.
હા
હું શું કઉ છું, અમે અત્યારે ને અત્યારે ઉપડ્યા છે, લાવો થોડા પૈસા પડ્યા લાવો.
હા ભાઈ, હવે એક વાત કરું, માર ભાઈ અમારે ગતું ડોસી નથી લાવી.
હા, ચમ એમ?
એટલે ભૂડી, તમે તો કેવી વાત કરી, 2.5-2.5 લાખ રૂપિયા એટલે શું કેવરાય?
અહીંયા તો તમે સતુરના ઘરે આવીને પકડ્યા નતા રહેતા.
તો ભાઈ તમને એક વાત કરું, તમારું દખ મારથી જોયું નહીં જતું. ઓલા વાહણ ધોતા હતા, તમે આળો નાખવા જાન, આ વાળી વાર શું હાલતા તો આમ?
એમાં મારી માની શોગન આ ઓઢો મરવો છે પણ ડોશી નથી લાવી હવે.
હા તો તારા અમે ઈ તો તમને કહેતા હતા, આ સતુરના ઘરે ઉભા ઉભા શું અમે ભજન ગાયા તમારા આગળ?
હવે ગમે તે, હવે અમારે નથી લાવ્યો, અમારે નહીં ગતું ડોસી લાવી નહીં.
ના હવે લાવ્યું છે, તમે લાવો એકદમ આ બે થઈને થોડા 25 રૂપિયા ભાડાના આમન નખાવો ખીચા મેળો.
ના ના, નથી લાવી હવે.
અરે મને તો ઓલો ઈટડો જો શોર્ટ એમ શોર્ટી ગયા હતા એમ.
હા તો હવે ચમ પાછા પડી જાય હું એમ પૂછું.
તમારું દખ જોયું ને એટલે અમારે અમારું સુખ નથી ખૂબ.
હા એ તો હું સમજી ગયો આખી વાત. ઓય આ 2.5-2.5 લાખ રૂપિયા ઓભળ્યા ને આ એમાં અરે ખસી દાયરા છે.
મેં પોઈન્ટ માર્યો ખબર છે, કીધું આ ભમરાનું કોમ છે નહીં, તમારું કોમ તો લાગે છે, પણ હવે તમે હેઠા નહીં ગયા.
હા, પણ ભાઈ હવે જે છે એ રેડી છે, અમારથી તમારું દખ જોયું નહીં જીવ એટલે.
સતુર હેડો, એની વાજે આપણે ખોટો ટાઈમ ખોટી નથી કરવો ને કે આપણે ઘરે પાછું આપણા વારા ગાડી હેડો.
હવે હેડો ભાઈ હેડો, હજુ તો ઘરે જઈને રોટલા કરવા પડશે.
ઓય હેડો
હેડો.
હેડો ખબર હેડો.
આ મારું દિયોદર. હા.